ટ્રક ચાલકે યુવકને અડફેટે લીધો. ભાવનગરમાં ટ્રકે બાઇકને ટક્કર મારતા અકસ્માત થયો છે. રોડ ઉપર પટકાયા બાદ બાઇક સવાર ટાયર નીચે કચડાયો, ગંભીર ઇજા પહોંચતા મોત નીપજ્યું હતું. ભાવનગર શહેરમાં વાઘાવાડી રોડ ઉપર એક રેતી ભરેલા ટ્રક ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટે લીધો હતો, જેથી યુવાન ટ્રકના ટાયરમાં આવી જતા કચડાઈ ગયો હતો, જેને પગલે ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે રોડ ઉપર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ શહેરના વાઘાવાડી રોડ પરથી રવિ નામનો યુવક બાઇક લઈ પસાર થઈ રહ્યો હતો. એ સમયે ટ્રક ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટે લેતા રોડ ઉપર પટકારેલો બાઇક ચાલક ટ્રકના ટાયરમાં આવી જતા કચડાઈ ગયો અને યુવાનનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને નીલમબાગ પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને મૃતદેહનું પંચનામું કરી લાશને પીએમ માટે સરટી હોસ્પિટલમાં ખસેડી ભાગી છૂટેલા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.